ભુજના સ્મૃતિવન મ્યૂઝિયમ ખાતે ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન મંડળ, જિલ્લા વહીવટ તંત્રના ડિસ્ટ્રિક્ટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગ તેમજ Council on Energy, Environment and વોટરના સહયોગથી હીટ એક્શન પ્લાનનું લોન્ચિંગ અને અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ માટે કેપેસિટી બિલ્ડિંગના વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં Council on Energy, Environment and Water 10 શહેર જેવા કે ભુજ, સુરત, વલસાડ, નવસારી, જૂનાગઢ, ભાવનગર, ગીર સોમનાથ, ઈડર, પાટણ, પાલનપુર માટે તૈયાર કરાયેલા હીટ એક્શન પ્લાનનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આ પ્લાનમાં જિલ્લા વહીવટીતંત્રની તૈયારીઓ, હેલ્થ વિષયક તૈયારીઓ, sustainable urban planning, heatwave staff ફોર્સની રચના અને જવાબદારીઓ તેમજ હીટવેવ સામેની સક્સેસ સ્ટોરી અંગેના વિવિધ પ્રેઝન્ટેશન અને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રાજ્યભરમાંથી પસંદ કરાયેલા શહેરોમાં ભુજનો પણ સમાવેશ કરાયો હોવાથી ભુજ શહેર માટે તૈયાર કરવામાં આવેલા પ્લાનનું લોન્ચિંગ કરાયું હતું. હીટવેવ એક્શન પ્લાન સંબંધિત કામગીરી કરનારા વિવિધ સ્ટેક હોલ્ડર્સ, જિલ્લા વહીવટીતંત્ર કે કોર્પોરેશન કે નગરપાલિકાઓના અધિકારીશ્રીઓ માટે ટ્રેનિંગ વર્કશોપ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી નિકુંજ પરીખ, નખત્રાણા પ્રાંત અધિકારી શ્રી સુરજ સુથાર, મુન્દ્રા પ્રાંત અધિકારી શ્રી BH Zala, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી CR Prajapati અને વિજયા પ્રજાપતિ, ભુજ ગ્રામ્ય મામલતદાર શ્રી અરુણા શર્મા, ભુજ શહેર મામલતદાર શ્રી DK Rajpal, સ્મૃતિવનના director Shri Manoj Pandey, disaster management મામલતદાર શ્રી ચિરાગ નિમાવત, માર્ગ અને મકાન વિભાગ રાજ્યના કાર્યપાલ ઇજનેર શ્રી KP નાઈ, મુખ્ય જિલ્લા તબીબી અધિકારી શ્રી ડોક્ટર મિતેશ ભંડેરી સહિત GSDM, Council on Energy, Environment and વોટરના પ્રતિનિધિશ્રીઓ તેમજ વિવિધ અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા તેમ ડિઝાસ્ટર મામલતદારશ્રીની કચેરી દ્વારા જણાવાયું છે.